નમસ્કાર શ્રોતા મિત્રો, આપ સૌનું સ્વાગત છે મારી YouTube channel awesome audiobooks nit એફએમના નવા વિડીયોમાં. આજે હું તમારા માટે જે પુસ્તકની ઓડિયો બુક રજૂ કરવા જઈ રહ્યો છું તેનાથી તમે સુપરિચિત છો જ, કારણ કે આની અગાઉ મેં મેલુહા પુસ્તકની આછેરી ઝલક પુસ્તક પરિચય ઓડિયો બુક સ્વરૂપે તમારા માટે રજૂ કરેલ છે. જે શ્રોતા મિત્રએ હજુ એ ઓડિયો બુક ન સાંભળી હોય તો જરૂરથી સાંભળી લેશો. આઈઆઈએમના સ્નાતક અમીશ દ્વારા શિવકથન 3 ભાગમાં રજૂ કરવામાં આવ્યું છે, જેના પહેલા ભાગનું પુસ્તક મેલુહા હું આપની સમક્ષ ઓડિયો બુક તરીકે રજૂ કરવા જઈ રહ્યો છું. તો આપના માટે પ્રસ્તુત છે મેલુહા ઓડિયોબુક ભાગ 1, પ્રકરણ 1, એ આવી ગયા. ઈસવીસન પૂર્વ 1900, માનસરોવર, તિબેટ, કૈલાસ પર્વતની તળેટીમાં. શિવની નજર આસમાન તરફ ગઈ. માનસરોવરની ઉપર ઝળુંબી રહેલા વાદળની પાછળ ક્યારનાય છુપાઈ રહેલા સૂરજે બહાર ડોકિયું કર્યું. સમી સાંજના આકાશમાં આછી લાલાશ હતી, પણ હવે થોડી જ વારમાં રંગ અને પ્રકાશની લીલા સમેટાઈ જવાની હતી. પૃથ્વીનો જીવનદાતા તેજપુંજ સૂર્ય હવે જવાની તૈયારીમાં હતો. શિવે એના 21 વર્ષના જીવનકાળ દરમિયાન થોડા ઘણા સૂર્યોદય જોયા હતા. વહેલી સવારે ઉગતા સૂર્યને જો કે એ જુએ કે ન જુએ એનાથી શિવને ખાસ ફરક નહોતો પડતો, પણ સૂર્યાસ્ત એની તો વાત જ અલગ હતી. ભાગ્યે જ કોઈ એવો દિવસ ગયો હશે જ્યારે શિવે આથમી રહેલા સૂર્યદેવના દર્શન ન કર્યા હોય. સામે નજર પહોંચે ત્યાં સુધી હિમાચ્છાદિત પર્વતમાળા અને એના ચરણ સ્પર્શ કરતું વિશાળ માનસરોવર પથરાયેલા હતા. સંધ્યા ટાણે આ બધા પર કેસરી આભા પથરાઈ જતી અને કુદરતનું આ અદ્ભુત સૌંદર્ય શિવને નખશીખ તરબોળ કરી જતું. પરંતુ આજે એને એવો કોઈ અનુભવ ન થયો. સરોવરના કાંઠે બેઠેલા શિવની આંખો ભલે આસમાનમાં વાદળની પાછળ સંતાકુકડી રમી રહેલા સૂર્ય તરફ હોય, પણ એનું મન ક્યાંક બીજે ખોવાયેલું હતું. શિવના મજબૂત કસાયેલા શરીર પર અગણિત વાર લડાયેલા યુદ્ધોના નિશાન હતા. શિવને એ દિવસો બરાબર યાદ હતા જ્યારે શરીર કે મન પર આવા કોઈ જખમ હજી નહોતા પડ્યા. હાથમાં હથિયાર ગણો તો માત્ર નાના પથ્થર, કાંકરા અને ખુદની હોશિયારી. આવડત પુરવાર કરવા માટે લોહી નહોતું વહેવડાવવાનું. બસ માનસરોવરના કિનારે ઊભા રહીને એવી રીતે અંદર કાંકરો ફેંકવાનો હતો કે પાણીની સપાટીને અડતાની સાથે તરત ડૂબી જવાને બદલે એકવાર તો એ થોડો ઉપર ઉછળે, જાણે નીચે ઠંડુગાર પાણી નહીં પણ બરફ હોય. રમત નિર્દોષ હતી પણ સહેલી નહોતી. બે ચાર નહીં પણ પૂરા 17 વાર.
આમ પાણી પર પથ્થર ઉછાળી ચૂકેલા શિવથી આજ સુધી આગળ નહોતું જઈ શકાયું. શિવ હવે યુવાન થઈ ગયો હતો, પણ બાળપણના એ દિવસો યાદ આવે એટલી વાર એના હોઠ પર સ્મિત મૂકી જતા. વર્તમાનની બધી એ પીડા, રોષ, હતાશા ઘડીભર ભૂલાઈ જતા, પરંતુ આજે એવું ન થયું. કુદરતનું સૌંદર્ય કે બાળપણના સ્મરણ, શિવને આજે કોઈ વાતમાં શાંતિનો અનુભવ નહોતો થતો. અસ્વસ્થ મનોદશામાં ઊભા થઈને તેણે પીઠ ફેરવી અને ગામની દિશામાં પગ ઉપાડ્યો. થોડે દૂર વાડ હતી અને એના મુખ્ય પ્રવેશદ્વારની રક્ષા કરતો ભદ્ર હંમેશની જેમ સાવધ, સચેત ઊભો હતો. શિવે માત્ર આંખથી ઈશારો કર્યો. ભદ્રએ પીઠ ફેરવીને જોયું તો એની સાથેના બે પહેરેદાર વાડને ટેકે બેઠા બેઠા ઝોલે ચડી ગયેલા. ભદ્રના મોઢામાંથી બે ચાર અપશબ્દ સરી પડ્યા. લાત મારીને એણે પેલા બે જણને જગાડ્યા. શિવ સરોવર તરફ પાછો ફર્યો. ભલું થજો ભદ્રનું, કમસે કમ આ એક માણસને તો એની જવાબદારીનું ભાન હતું. શિવે એની ચલમ હોઠ વચ્ચે મૂકીને ઊંડો કસ ભર્યો. ડુંગરાળ પ્રદેશમાં ફરતા યાક નામના પ્રાણીના હાડકામાંથી બનાવેલી આ ચલમ હતી અને એમાં જે ગાંજો હતો એની અસર સામાન્ય સંજોગોમાં પહેલા જ કસની સાથે દેખાવા માંડતી. નશાની અસર તળે થોડો સમય તો દિમાગમાં ચાલતી ઉથલપાથલ સમી જતી અને શાંતિનો અનુભવ થતો, પણ આજે તો શિવના નસીબમાં એ ક્ષણિક ભ્રામક શાંતિ પણ નહોતી લખાઈ. એણે ડાબી તરફ નજર દોડાવી. વિદેશી મહેમાનની સાથે આવેલા એના સૈનિકો ત્યાં હતા. કોઈ ઊભેલા, કોઈ બેઠેલા, તો કોઈ એમના સાથીદાર સાથે ટોળે વળીને વાતોએ ચડેલા દેખાતા હતા. જોકે એમની દરેક હિલચાલ પર શિવના માણસોની બાજ નજર હતી. દૂરથી આવેલા એ અજાણ્યા લોકોના ઈરાદા વિશે હજી શિવને કોઈ પાકી ખાતરી નહોતી, પણ કમસે કમ એટલી રાહત હતી કે પોતે કે પોતાના લોકો ઊંઘમાં નહોતા ઝડપાઈ જવાના. એક તરફ જળાશય હતું અને બીજી તરફ શિવના પહેરેદારો વચ્ચે બેઠેલા પેલા સૈનિકો, જો કે લડવા આવ્યા હોય એવું નહોતું લાગતું. શિવે એમને એમના શસ્ત્રો સોંપી દેવાનો આદેશ આપ્યો ત્યારે પણ કોઈએ વિરોધ નહોતો કર્યો. લડવા માટેનું કોઈ પણ બહાનું શોધી કાઢતા લોહી તરસ્યા પણ અક્કલ વિનાના લોકોનો સામનો શિવે વારંવાર કર્યો હતો, પણ શાંતિપૂર્વક પોતાના શસ્ત્રો સોંપી દેનારા સૈનિકો કદાચ પહેલીવાર જોયા હતા. એમના સરદારના શબ્દો ફરી એકવાર શિવના કાનમાં રણકી ઉઠ્યા. પર્વતની પેલે પાર અમારા દેશમાં આવો. લોકો એ જમીનને મેલુહા નામે ઓળખે છે, પણ હું તો એને સ્વર્ગ કહું છું. ભારતનું એ સૌથી સમૃદ્ધ અને શક્તિશાળી સામ્રાજ્ય છે. ભારતમાં જ શું કામ, હું તો કહીશ કે આખી દુનિયામાં એની તોલે આવે એવું કોઈ રાજ્ય નથી. બહારથી આવનારા માટે અમારા દ્વાર ખુલ્લા છે. ખાલી હાથે આવનારા લોકોને અમે અમારી ફળદ્રુપ જમીન આપશું. એના પર ખેતી કરવા માટે જે સાધન સહાયની જરૂર પડે એ આપશું.
આજે તમારી ગુણ જાતિના લોકોને સૂકી, પથરાળ ભૂમિ પર અસ્તિત્વ ટકાવી રાખવા માટે સતત સંઘર્ષ કરવો પડે છે, પણ અમારે ત્યાં ચાલ્યા આવો, તમારામાંથી કોઈએ સપનામાં પણ નહીં જોયું હોય એવું સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું જીવન તમને ત્યાં મળશે. બદલામાં અમને કંઈ નથી જોઈતું. બસ મેલુહાના લોકો સાથે હળીમળીને શાંતિથી રહો, શાસકી ખજાનામાં નક્કી કરેલા કરવેરા ભરો અને દેશના કાયદાનું પાલન કરો. બોલો, આમાં તમને કોઈ વાંધાજનક કે વિરોધ કરવા જેવું કંઈ લાગે છે? પહેલી નજરે તો આ વાતમાં કંઈ વિરોધ કરવા જેવું ખરેખર નહોતું લાગતું, પણ નાનો કહો કે મોટો, શિવને એક ખચકાટ હતો. મેલુહામાં ભલે બીજી બધી વાતનું સુખ મળે, પણ સત્તા પોતાના હાથમાં નહીં રહે. અહીં પોતાના દેશમાં પોતાના લોકોની વચ્ચે શિવનો બોલ આખરી ગણાતો હતો, પણ મેલુહામાં જઈને શિવે પણ કોઈ બીજાની સત્તા સર્વોપરિતા માન્ય રાખવાની હતી. વિચારોમાં અટવાયેલા મનના એક ખૂણેથી ઝીણો અવાજ આવ્યો, તો શું થઈ ગયું? મને સત્તાની ક્યાં એટલી ભૂખ છે? આ સવાલનો તત્કાળ જવાબ આપવાનું કદાચ કઠિન હતું, એટલે વિચારોએ સિફતભેર દિશા બદલી, નવા બહાના શોધ્યા. પારકી ભૂમિ પર ગયા પછી અમારે ત્યાંના કાયદા પાળવા પડશે, ત્યાં રહેવું હોય તો રોજે રોજ કામ કરવું પડશે. ઓહો, અહીં રહીને રોજે રોજ કોઈને કોઈ હુમલાખોરોની સાથે લડવું પડે છે, એમાં મને વાંધો નથી આવતો. મનની અંદર પેલા ઝીણા અવાજે ફરી એકવાર શિવને ટોણો માર્યો. શિવે પળભર જવાબ આપવાનું ટાળવું હોય તેમ આંખો મીચીને ચલમમાંથી ઊંડો શ્વાસ ભર્યો. ધુમાડાનું આવરણ દૂર થયું અને એણે દૂર ગામની વચ્ચોવચ્ચ ઊભેલા પોતાના ઘર તરફ જોયું. બરાબર એની બાજુમાં જ પરદેશી પરોણાને ઉતારો આપતી વખતે શિવે કહેલું કે અહીં તમારા આરામમાં કોઈ ખલેલ નહીં પાડે, પણ હકીકતમાં તો શિવ પેલા માણસ પર સતત નજર રાખવા માંગતો હતો. ઉપર ઉપરથી તો અતિથિના ઈરાદા સાફ લાગતા હતા, પણ ધ્યાન તો રાખવું પડે ને. શિવની આંખો ગામ તરફથી ફરતી ફરતી પાછી માનસરોવરના શાંત નિર્મળ જળ પર આવીને અટકી. આ વિશાળ પવિત્ર જળાશયના કાંઠે વસવાનું સદભાગ્ય એમને પ્રાપ્ત થયું હતું, પણ અહીં ટકી રહેવા માટે બહુ આકરી કિંમત પણ ચૂકવવી પડતી હતી. છાસવારે અહીં પકરાતીના ધાડે ધાડા ધસી આવતા હતા અને દુશ્મન દિન બદિન વધુને વધુ શક્તિશાળી થઈ રહ્યો હતો. એ વાત શિવના ધ્યાન બહાર નહોતી. પકરાતીઓને હવે પર્વતોમાં રહેતી બીજી જાતિઓનો સાથ મળ્યો હતો. એકલ દોકલ દુશ્મનને તો કદાચ પહોંચી વળાય, પણ જુદી જુદી જાતિઓએ સાથે મળીને જે સમંદર બનાવ્યો હતો એની ભરતી ચડી આવી તો શિવ અને એના લોકોને એમાં તણાઈ જતા વાર નહોતી લાગવાની. આવા સંજોગોમાં અસ્તિત્વ ટકાવી રાખવાનો એક નવો માર્ગ આ ઘડીએ ખુલ્યો હતો. અર્થહીન પણ અંતહીન લાગતી હિંસાના ઓછાયામાંથી દૂર થઈને એક નવું જીવન શરૂ કરવાની તક સામે ચાલીને આવી હતી. શું કામ એ ગુમાવી દેવી?
શિવે ગાંજાનો છેલ્લો દમ ખેંચ્યો અને જાણે બસ બહુ થઈ ગયું એવું કહેતો હોય એમ ચલમને પથ્થર પર પછાડીને એમાંની બધી રાખ ખંખેરીને ઊભો થઈ ગયો. ખુલ્લી છાતી પર હાથ ફેરવીને એણે ત્યાં પડેલી રાખ સાફ કરી અને કમરે બાંધેલા વ્યાઘ્ર ચર્મ પર હથેળીઓને ઘસીને ગામની દિશામાં પગ ઉપાડ્યા. ગામને ફરતી જે વાડ હતી એના દરવાજે એ પહોંચ્યો કે તરત બીજા સંતરીઓની સાથે ભદ્ર પણ ટટ્ટાર ઊભો રહી ગયેલો. હાથ હલાવીને શિવ આગળ વધી ગયો. હોઠ સુધી આવેલા શબ્દોને એણે અંદર જ દબાવી રાખ્યા. આ ભદ્ર પણ ખરો છે, વારંવાર કેમ ભૂલી જાય છે કે એ મારો બાળપણનો ગોઠિયો છે. બીજાઓ ભલે મને સરદાર કે સેનાપતિ ગણે, પણ મિત્ર માટે તો હું પહેલા હતો એવો જ હજીએ છું. એણે બીજાઓની સામે એક અદના ચોકીદારની જેમ વર્તવાની જરૂર નથી. પણ કોણ એને સમજાવે? લોકો પોતપોતાના કામોમાં વ્યસ્ત હતા. બીજી તકલીફો ભલે હોય, પણ બીજા ગામોની તુલનાએ અહીંના ઘરો વધુ મોટા, વધુ સુવિધાજનક હતા. પડખેના રાજ્યોમાં તો માણસ પોતાના ઘરમાં સીધો ટટ્ટાર ઊભો પણ ન રહી શકે એટલી નીચી છતવાળા સાંકડા ઝૂંપડા હતા. શિવના ગામમાં કોઈએ ખુદના ઘરમાં ઝૂકીને ચાલવાની ફરજ નહોતી પડતી. ઘરના છાપરા અને દિવાલો પણ એટલા મજબૂત હતા કે હિમાલયની દિશામાંથી સુસવાટા ભેર આવતા પવનની સામે કમસે કમ ત્રણેક વર્ષ તો ઝીલી શકે. શિવે ચાલતા ચાલતા જ પોતાના ઘરના ખુલ્લા દરવાજામાંથી ચલમનો અંદર ઘા કર્યો અને અતિથિ ગૃહના દરવાજે જઈને ઊભો રહ્યો. સાદું, કોઈ ખાસ સુવિધા વિનાનું ઝૂંપડું હતું, પણ અંદર પેલો પરદેશી તો જાણે કોઈ રાજમહેલના શયનખંડમાં 100 મણ રૂની તળાઈમાં સૂતો હોય એવા આરામમાં હતો. એના ચહેરા પર કોઈ પ્રકારની વ્યગ્રતાની એક આછી સરખી રેખા પણ નહોતી. કાં તો આ માણસને ભાન નથી કે એ નજરકેદમાં છે, અને કાં તો એ ખરેખર માને છે કે આપ ભલા તો જગ ભલા. ઉંબરે ઊભા રહી ગયેલા શિવને વર્ષો પહેલા એના ગુરુએ ઉચ્ચારેલા શબ્દો અચાનક યાદ આવી ગયા. માણસની વર્તણૂક એના સમાજની અપેક્ષા પ્રમાણે ઘડાય છે. જે સમાજના પાયામાં ભલમનસાઈ, વિશ્વાસ જેવા ગુણો હોય એમાં ઉછરેલી વ્યક્તિ સ્વાભાવિક રીતે જ આસપાસના લોકોને વિશ્વાસની નજરે જોવા ટેવાઈ ગઈ હોય છે. અત્યારે અજાણી જગ્યાએ પણ નિશ્ચિત થઈને સૂતેલા અતિથિને જોઈને લાગતું હતું કે મેલુહા ખરેખર આવી જ જગ્યા હશે જ્યાં લોકો એકમેકને શંકા કે અવિશ્વાસની નજરે નહીં જોતા હોય. મેલુહાથી બહાર નીકળ્યા બાદ પણ એમની આ શ્રદ્ધા ટકી રહી હતી. શિવે એની ખરબચડી દાઢી પર હાથ ફેરવતા વિચાર્યું કે કેવી જગ્યા હશે જ્યાંના સૈનિકોને પણ અજાણ્યા લોકોની ભલમનસાઈ પર ભરોસો હોય.
અતિથિએ પોતાની ઓળખ નંદી તરીકે આપેલી. વિશાળ કદ, શ્વાસોશ્વાસની સાથે ઊંચું નીચું થઈ રહેલું મોટું પેટ જોતા આ નામ એના માટે અનુરૂપ લાગતું હતું. જો કે સહેજ ધ્યાનથી જુઓ તો ખ્યાલ આવે કે પહેલી નજરે સ્થૂળ લાગતું શરીર સુદૃઢ કસાયેલું હતું. ત્વચા પરની ચમક અને તાજગીમાં હજી કોઈ કરચલી નહોતી પડી. બાળક જેવો એનો ચહેરો ઊંઘમાં વધુ નિર્દોષ અને સુંદર લાગતો હતો. આ જ વ્યક્તિ મને મારા અંતિમ લક્ષ્ય સુધી લઈ જશે? શું વર્ષો પહેલા મારા વડીલ, મારા ગુરુએ કહ્યું હતું એ જ મારા ભાગ્યમાં લખાયું છે? આજે પણ ગુરુના શબ્દો શિવને બરાબર યાદ હતા. શિવ, સામે જે વિશાળ પર્વતો, ઉત્તુંગ શિખરો દેખાય છે, એનાથી એ આગળ, એનાથી એ ઊંચે જવાનું તારા ભાગ્યમાં છે. પણ ભાગ્યોદય માટે તારે આ જ પર્વતમાળાઓની વચ્ચેના કઠિન માર્ગ પર ચાલીને બધા વિઘ્નો વટાવીને પેલે પાર જવું પડશે. દૂર કોઈએ શંખનાદ કર્યો. વિચારોમાં ખોવાઈ ગયેલો શિવ ઝબકીને વર્તમાનમાં પાછો ફર્યો. આવી પહોંચેલા પ્રકૃતિઓને જોઈ કમરપટ્ટેથી તલવાર ખેંચતા એણે ત્રાડ પાડી, સાવધાન! તો આ સાથે જ અહીંયા મેલુહા પુસ્તકની ઓડિયો બુકનો ભાગ 1 સમાપ્ત થાય છે. શ્રોતા મિત્રોને ખાસ જણાવવાનું કે પ્રકરણો ખૂબ જ લાંબા હોવાથી એક ભાગમાં સમાવિષ્ટ કરી શકાય તેમ નથી, માટે હું પ્રકરણ 1 એ આવી ગયાના ભાગ 2 અને 3 ખૂબ જલ્દીથી તમારા માટે ઓડિયો બુક સ્વરૂપે પ્રસ્તુત કરીશ. જલ્દીથી મળીશું નવી ઓડિયો બુક સાથે. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. એ સાથે જ આપ સૌના સારા સ્વાસ્થ્યની કામના સહ સ્વસ્થ રહો, મસ્ત રહો અને મારી ઓડિયો બુક સાંભળતા રહો એ જ અભિલાષા સાથે જય ભારત, જય હિન્દ, અસ્તુ.